કેમ છો? આવ્યું બધા મજામાં જશો? તો અત્યારે વાગી ગયા છે ચાર અને આજે છે રથયાત્રા. આજે હું મોડો બ્લોગ સ્ટાર્ટ કરું છું અને આજે છે રથયાત્રા. તો યાર રથયાત્રાની બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને બબુ કંઈક મને કહે છે, સાંભળો. હા બેટા, હા બેટા. ફાઇનલી અત્યારે વાગી ગયા છે ચાર અને ઘરમાં દૂધ છે નહીં આજે, તો લેવા જાય છે દૂધ. અને આ સાઉન્ડ તમને સંભળાતો હશે, અહીંયા અમારે કથા છે અમારી સોસાયટીમાં, તો રાત્રે ત્યાં જમવાનું છે, ત્યાં જમવા પણ જવાનું છે. અને બબુને એ લોકો જાય છે દૂધ લેવા માટે. હવે જોવા ગયા છે આગળ કે જવાયું છે કે નહીં, નહીં તો ચાલી જશે, ચાલીને જશે, નહીં તો પછી બાઇક લઈને જશે. સોફા મેં અત્યારે તો આ રીતના મૂક્યા છે કારણ કે કોઈ જાતના આવતા નથી. જો આ અહીંયા નાનો સોફો મૂકું ને તો આ જોઈન કરું તો અહીંયા બહુ ખરાબ દેખાય છે. આ આટલે સુધી આ સોફો આવે છે, બહુ ખરાબ દેખાય છે, એટલે મેં દૂર દૂર મૂક્યા છે. અત્યારે તો આ રીતના મૂક્યા છે, પછી જોઈશું. જોઈ શકો છો આ બહુ મોટો સોફો છે અને આ નાનો છે. આ જગ્યા થોડી નાની છે એટલે સેટ થતા નથી. હવે જોઈએ આમ સીધા મૂકી દઈએ તો સારા લાગે છે કે આવી રીતે સારા લાગે. ચા જઈતી બાબુ, ચા જઈતી? શું લાઈ? ગુપી? ઓ ગુપી કે હું શું કે હે? તો પપ્પાને કે તોડી આપે, જા જા તોડી આપ. કપડા બગાડશે? મેં બબુ ગોપી લાઈ, મને આપીશ?
લે લે, બગડે નહીં કાપા, બગડે નહીં, નહીં આપવાની કે.
મને આપીશ બેટા? હમ ખાઓ. હા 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 હા. મારી બનીને રેડી થઈ ગઈ, હું પીવા બેઠી છું ચા. અને આમને મેં પૂછ્યું, જે દિવસે એમની ચા બનાવું ને એ દિવસે ના પાડે અને જે દિવસે બનાવું એ દિવસે હા પાડે, એવું કંઈક છે. બધું ગડબડ ગોટા થઈ જાય મારે બોલવામાં. એવું કહું છું કે ચા જ્યારે એમની બનાવું ત્યારે એમને ના પીવી હોય અને જ્યારે ના બનાવું ત્યારે પીવી હોય, એવું બધું છે. જોઈ શકો છો ને બબુ પડીકા ખાય હે. આ ત્રીજા નંબરનું પડીકું છે. પહેલી ગુલ્ફી ખાધી અને અડધું ત્યાં મૂકી દીધું છે જો ટેબલ ઉપર વેફર, અને આ ત્રીજું ખાય છે. અને ચલો હું હવે ચા પી લઉં. મને આપો ને બેટા, મને તો ખવડાય.
વ્લોગ બનાવવો પણ એ મારા વ્લોગમાં હરખી રીત મને ઉત્તર ના આપે. જો આપે ના આપે. અમારી સોસાયટીમાં વાસ્તુ હતું તો અમે બધા જમવા માટે ગયા હતા. પછી જમતા જમતા અચાનક વરસાદ આવ્યો, તો ચાલુ વરસાદમાં અમે લોકોએ જમ્યું છે. તો પ્લાસ્ટિકનો ત્યાં મંડપ બાંધેલો હતો, ત્યાં ફટાફટ અમે જતા રહ્યા હતા અને ફટાફટ જમીને પછી. હા, બોલો શું? એને બીજાનું ખાવાનું બહુ સારું લાગે. એ ભાઈ, તમારામાં કંઈક ટેસ્ટ કરાવો. મજા આવી ને વરસાદમાં જમવાની? કુપી, મજા આવી ને વરસાદમાં જમવાની? ચલો, પાણી પી લઈએ. લાવો સલોની બેન, આપો અમને પાણી.
खाने के बीच में पानी ना मिले तो मजा ही ना आए।
લાવ પાણી. હેલો, તો ચલો હવે બબુની બધા વરસાદમાં નાહવા જશે. ચલો જાઓ વરસાદમાં નાહવા, ચલો. Bye bye.